નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ કપાસની એવરેજ બજાર 1500થી લઈને 1600 વચ્ચે જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં સુધારો તો અમુક માર્કેટ યાર્ડમાં ઘટાડો, એવી રીતે બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. બાકી મોટી તેજી હમણાં મિત્રો જોવા નહીં મળે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1305થી 1570 રૂપિયા, વિસનગર 1100થી 1573 રૂપિયા, વિરમગામ 1271થી 1498 રૂપિયા, હરસોલ 1450થી 1520 રૂપિયા, સિદ્ધપુર 1322થી 1570 રૂપિયા, હળવદ 1250થી 1575 રૂપિયા, જેતપુર 1061થી 1551 રૂપિયા, મોરબી 1240થી 1562 રૂપિયા, હારીજ 1204થી 1495 રૂપિયા, આંબલિયાસણ 1446થી 1530 રૂપિયા, બોટાદ 1200થી 1603 રૂપિયા, ધ્રોલ 1362થી 1566 રૂપિયા, ધંધુકા 1200થી 1521 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1551 રૂપિયા, ખાંભા 1141થી 1540 રૂપિયા, હિંમતનગર 1461થી 1561 રૂપિયા, ચાણસ્મા 1281થી 1482 રૂપિયા, કુકરવાડા 1290થી 1535 રૂપિયા, વિજાપુર 1200થી 1551 રૂપિયા, કડી 1315થી 1561 રૂપિયા, કાલાવડ 1100થી 1590 રૂપિયા, અમરેલી 800થી 1580 રૂપિયા, ધ્રાંગધ્રા 1225થી 1525 રૂપિયા, ભાવનગર 1100થી 1533 રૂપિયા, જસદણ 1300થી 1575 રૂપિયા, માણસા 1250થી 1548 રૂપિયા, વડાલી 1350થી 1576 રૂપિયા, જોટાણા 910થી 1426 રૂપિયા, જામનગર 1000થી 1590 રૂપિયા, બાબરા 1295થી 1609 રૂપિયા, વાંકાનેર 1170થી 1580 રૂપિયા, પાટણ 1250થી 1540 રૂપિયા, અંજાર 1412થી 1587 રૂપિયા, જામજોધપુર 1200થી 1550 રૂપિયા, તળાજા 1075થી 1570 રૂપિયા, ગોંડલ 1200થી 1596 રૂપિયા, જામખંભાળિયા 1290થી 1450 રૂપિયા અને મહુવા 955થી 1486 રૂપિયા.